આમ ભરાઈ ગયો, હમથા ટબ ભરાઈ ગયો આપણી વાડીને બારે ખાડો છે તે આખો આમ ફરી રોડ બાજુ ટપ્યાની તૈયારી છે. તો આવી ગયા છીએ આપણે વાડીએ અને વરસાદને ચોવીસ કલાક પૂર્ણ થઈ ગયા છે મિત્રો. સતત ચોવીસ કલાકથી વરસાદ ચાલુ છે આપણા ગામમાં. અને આ બાજુ હાલાત હાલાતીનો સામનો કરવો પડે જો ખેડૂત ભાઈઓને અમારાને પાણીમાંથી પારા પડ્યા ભાઈ, અને અહીંયા સમંદર ભર્યો. તો જય મુરલીધર, જય માતાજી. કેમ છો મારા વાલા મિત્રો? મજામાં મજામાં જશો. હું તમારો ભાઈ રાહુલ, rv ahir vlogsમાં તમારું સ્વાગત છે. તો જો મિત્રો, આજ મેઘરાજાએ જબ્બર મહેર કરી છે. આખી સિઝન મારલું નથી આવ્યો. રાત આખી ચાલી ચાલીને દીધી હોય, આમ સોતરા કાઢી નાખ્યો. આ વર્ષે આટલો આવ્યો જ નથી. કાલે સાંજના બી પાંચ વાગે બ્લોગ બંધ કર્યો, કાલે ત્રણ વાગે મેં કીધું તમને ચાલુ થયો એ થયો. રાત રાત આખી દીધી છે ફૂલ એમ જોરદાર નજારો જુઓ. અને હજી આપણે વાડી જઈએ છીએ, વાડીનો તમને નજારો દેખાણું આમ સોતરા કાઢી નાખ્યા જુઓ. હા તો દી થયો. તમારા ગામમાં વરસાદ કેવો હોય તે કમેન્ટમાં જરૂરથી જણાવજો અને તમે ક્યાંથી છો તે પણ જણાવજો, કેવો વરસાદ પડ્યો તે પણ જણાવજો. નીકળી ગયા છીએ આપણે વાડી તરફ જવા અને અહીં કને નજારો જુઓ મિત્રો, જસ્ટ લુકિંગ લાઈક વાવ, કારણ કે સોતરા કાઢી નાખ્યા કાલ રાતના અને કેમેરામાંથી સાંટો પડી ગયો છે. જુઓ મિત્રો જુઓ, જુવાના કઈ પૈસા નથી. રોડ ધોઈ બોઈને સોતરા કાઢી નાખ્યા. જુઓ રસ્તા બસ્તા આ બાજુ તો છાક બે ગયા મંડાણ એવા માંડ્યા હતા કાલે, રસ્તો જાણે કાલે બનાવ્યો એવો ધોઈ નાખ્યો. તો આપણે વાડીએ પહોંચી આવી છે જુઓ, અને એક તમને સીન દેખાણું સારું. આમ જુઓ, આમ ભરાઈ ગયો, આમ ટબ ભરાઈ ગયો આપણી વાડીને બારે ખાડો છે તે આખો આમ ફરી રોડ બાજુ ટપ્યાની તૈયારી છે. ટબ ભરાઈ ગયો. આપણે અંદર વાડી અંદર એન્ટ્રી લઈશું કાલ પછી આપણે અંદર આવ્યા. આને તો સોદરા કાઢી નાખ્યા રાતમાં ને કાલ સાંજ પછી હારા કરીને. આમ જો કાકા દૂધ દેવા જાય હેરા સવાર સવારના, કારણ કે થોડોક થોડીક વાર બંધ રહ્યો કાલે રાતના, તો કાલે સાંજના ટાઈમમાં થોડીક વાર બંધ રહ્યો પડી ભગવાન ભેંસો દોવા માટે બંધ રાખ્યો હતો કાલે, પછી દી થયું હારી કરીને. મિત્રો આપણી જવાર વાટવાની આડી પડી ગઈ ફૂલ, એમાં એક બહુ મોટી તકલીફ થશે વાટવામાં હવે. અહીંયા આગળ આપણે બળદ બાડા હે, અને હલકી હલકી સી સાંટા આ રહા હે, અડવા અડવા સાંટા પડે હેરા. તો આવું કંઈક છે મિત્રો. આવી ગયો મારો વાલીડો, આવી ગયો ફૂલ. તો જો આપણે પલળી ગયા, હું પછી ગયા હતા જવારમાં વાઢવા ચરો, પલળી ગયા, જવાન મોડી વાઢી ગયા અહીં. આમ જો થઈ ગયો પૂરો. સવારની કડિયા દે જ છે રહ્યો, આમ ચાલી ચાલીને દીધી હોય, હજી બંધ નથી રહ્યો. ફાંફલ ફાંફલ ચાલુ હોય, ચોટે ચોટે આવે. આપણે પડી ગયા ફૂલ. નું ચરો વાઢે બહુ બાપુ માર્યો કામ છે, નીચે પગ ગજી જાય એટલા એટલા પાણી ભર્યું અંદર અત્યારે. હવે ક્યારે બંધ થાય એ જોવાનું. ચાલુ થયું થયો દીકરે દી થયું હે ચાલી ચાલીને. તો આવી ગયા છીએ આપણે ડુંગરાવાળા ખેતરમાં મિત્રો. જુઓ, એકદમ જોરદાર એવો સીન છે. અહીં કણે આ બંધ તૂટી એનબી કરેલા આપણે અમુક કરી રહ્યા. અને આ બાજુ હાલાત હાલાતીનો સામનો કરવો પડે જો ખેડૂત ભાઈઓને અમારાને. પાણીમાંથી પારા પડ્યા ભાઈ, અને અહીંયા સમંદર ભર્યો હોય. તો વરી પાછા આપણે વાડીએ પહોંચી આવ્યા છીએ. નજારો જો પલળતા પલળતા હવે રસ્તાનો નજારો બતાડે તમને. આ તો બહુ વરસાદ ચાલુ હતો એટલે ન બતાડજો. પડી ગઈ આજ તો ચાલુ જ છે સવારનું, બંધ જ નથી થતો. અને હવે બંધ કરવો હોય, બાકી હેડો છે. હવે આ જો બળદ ખાય અહીંયા, બળદને પણ હાલાકીનો સામનો કરવો પડે અને આપણે આ જબલાનો સામનો કરવો પડે. અત્યારે વાગ્યા છે અત્યારે દસ ને સવાર તો દેહ રહ્યો, એટલે કાલ આવ્યો આવ્યો બંધ નથી થયો. પછી આપણે પહોંચી આવ્યા ઘરે અને હજી થોડું થોડું ધીમે ધારે વરસાદ આખો દિવસ લગભગ ચાલવાનો એવું લાગે. આમ કપડાં બપડા ચેન્જ કરીને ખોરા થઈ ગયા અહીંયા આપણે પલળી પલળીને વાડીથી ઘરે અહીંયા. જો આમ ધીમે ધારે ચાલુ ને ચાલુ છે, બંધ તો રહ્યો જ નથી આજ. કેટલી વાર ચાલુ છે હું તમને અપડેટ દેતો રહીશ, કારણ કે બંધ થવાનું લાગતું નથી આજ મને. આપણે એકવાર કોરા થઈ હવે પલળી નહીં સારું. જોઈ કેવો સમય સમયની વાત છે મિત્રો. તો બહુ સરસ વરસાદ ચાલુ છે ને આજ પણ મિત્રો એક મેળો હતો, પણ મેળો મેકઅપ થઈ ગયો. તો મિત્રો સતત આખો દિવસ ત્યાં વરસાદ ચાલુ છે ને હજી ચાલુ છે અને હું એક જગ્યાથી બીજી જગ્યાએ જઈ રહ્યો છું અને કેમેરામાં આવી ગયો છે પાણી મિત્રો. તો આપણે વરી પાછો વાડીએ જવાનું છે. અને મિત્રો આજ છે ભાદરવી પૂનમના એક અમારે મેળો ભરાય છે ખારવી ગામમાં, તે પણ આજ વરસાદના લીધે કેન્સલ થઈ ગયો છે, રદ થઈ ગયો છે, કારણ કે વરસાદ ઊભો રહેવાનું નામ નથી રહેતો અને અત્યારે ચાલુ જ છે ને મિત્રો. વરી પાછા આપણે એક કપડા લાવી અને વાડીથી પાછા આવ્યા હતા ઘરે અને વરી પાછા આપણે પાછા જવાનું છે, કારણ કે બળદને નીરવા બીરવા જવાનું છે એટલા માટે. આમ જો મિત્રો નજારો, અને મિત્રો મને જુઓ તમે ફૂલ મિત્રો વરસાદ ચાલુ હોય, વોકરી જુઓ તમે અત્યારે કેમેરો આવી જાય કેમેરામાં પાણી, વોકરી જુઓ, છોકરાઓ નાના બાળકો રમી રહ્યા છે અહીંયા કણે.
તો છત્રી મિત્રો કાગડો બની ગઈ. તો મિત્રો વરસાદની મોજ જુઓ, આ રાજેશભાઈની ઈશ્વરભાઈની આ છત્રી કાગડો બની ગઈ. રાજેશ, કેવો વરસાદ આવ્યો? સારું. તો અહીંયા વોગરી આલે રે ફૂલ અને ફૂલ એકદમ સારું વરસાદ પડે રહ્યો. હવે બંધ થઈ જાય સારું, બાકી આપણા ઢોરને અને બધાને થોડું થોડું નુકસાન થાય એમ. હવે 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 રોકાઈ જાવ, કહી દે એકવાર. તો આવી ગયા છીએ આપણે વાડીએ અને વરસાદને ચોવીસ કલાક પૂર્ણ થઈ ગયા છે મિત્રો. સતત ચોવીસ કલાકથી વરસાદ ચાલુ છે આપણા ગામમાં અને હવે આપણે હાલાકીનો સામનો કરવો પડશે, કારણ કે આ બંધ જ નથી રહેતો. અને હવે આપણે બંધ રહે તો સારું એવું વિચારી જુઓ. આમ એટલે બળદને આપણે બાંધવા પડે, પાડીઓ આપણી ચડે રહ્યું, આવું બધું કરવું પડે. જો અહીંયા ચગડ ચગડ થઈ ગયો છે અને હવે હાલાકીનો સામનો આપણે કરવો પડશે. હવે બંધ થઈ જાય તો સારું. જો હવે આટલો ઘણું આપણો કોટો પૂરો થઈ ગયો, હબલ બંધ થઈ જાય. તો મિત્રો વાગી ગયા છે અત્યારે સાંજના સાડા સો અને લગાતાર મિત્રો અઠ્યાવીસ કલાકથી વરસાદ ચાલુ છે. આમ ને આમ જો
ખોટી વાત થઈ છે કલાકથી નહીં યાર.
અઠ્યાવીસ કલાકથી મિત્રો ચાલુ છે. ભરતભાઈ અંદરથી રાડું પડે કે નથી, પણ સેજ ભાઈ લગાતાર કાલે ત્રણ વાગે ચાલુ થયો હતો, અત્યારે સાડા છ વાગે અને લગાતાર ચાલુ જ છે.
તો હાડા સિત્તેર થાય, સિત્તેર નહીં થાય.
અને સાડા અઠ્યાવીસ કલાક થાય ભાઈ. હા,
હાડા સિત્તેર થાય ભાઈ. ચોવીસ ને સાડા ત્રણ હાડા સિત્તેર છે.
અફતર અફતર હાથ હાથ વાગી જાય, અડધો કલાક પછી હું વિડીયો મૂકીશ એટલે ત્યાં સુધી ચાલુ જ રહે, રાત આખી ચાલુ રહેવાનું, બરાબર?
હા, વાંધો નહીં. બરાબર.
ગામ બોલતા ને ભાઈ.
તો આ પાણી કેમ નહીં ભરાવડે એવડા કલાક થી હજુ તો ખાલી પડે છે ને યાર.
આ તો વરી વરીને વિસર્જન થાય અહીંયાથી.
ડોલે નહીં ભરાણી ડોલે. વાંધો નહીં.
તો આ હવે કાલે ક્યારે બંધ થાય, કાલની અપડેટ કાલ. તો આજ આટલા માટે આજ લગભગ રાત આખી ચાલુ રહેશે. અને મિત્રો આજ માટે બસ આટલું જ. આપણું વ્લોગ આપણે અહીંયાથી જ પૂરો કરીએ છીએ. હજી સુધી અમારા વિડીયોને લાઇક નથી કરી તો જલ્દીથી આ વિડીયોને લાઇક કરી નાખો, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી આ મસ્ત મજાના ડેલી વ્લોગની ડેલી અપડેટ જોઈ શકો અમારી. તો આજ માટે બસ આટલું જ. સોરી. તો જય મુરલીધર, જય માતાજી.